મોરબી શહેરમાં શનાળા બાયપાસ નજીક કાર ભડભડ સળગી ઉઠી. મોરબીમાં કંડલા હાઈવે પર શનાળા બાયપાસ નજીક કામધેનુ પાર્ટી પ્લોટ પાસે ગતકાલે બપોરના સમયે એક કાર ઓચિંતી ભડભડ સળગી ઉઠી હતી. જો કે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ આગ લાગવાની બનાવની જાણ થતાં મોરબી નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે જુઓ આગ લાગવાનો અને પાણીથી મારો ચલાવવાનો વીડિયો.